નમસ્કાર, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં અમે તમને લઈ જઈશું રાજસ્થાનના બિકાનેર નજીક આવેલા એવા અનોખા મંદિર તરફ, જ્યાં થાય છે ઉંદરોની પૂજા. અને હવે આ મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. જી હા, 22મી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરણી માતાના મંદિરમાં દર્શન માટે જશે. આ દરમિયાન તેમની સાથે રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ અને રાજસ્થાનના નવા મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ હાજર રહેશે. તો ચાલો જાણીએ અજોડ મંદિરના ઇતિહાસ, માન્યતાઓ વિશે.
કરણી માતા મંદિર ક્યાં આવેલું છે? કરણી માતા મંદિર રાજસ્થાનના બિકાનેરથી લગભગ 30 કિલોમીટર દૂર દેશનોક વિસ્તારમાં આવેલું છે. આ મંદિર વિશે એવી માન્યતા છે કે કરણી માતા દેવી દુર્ગાનો અવતાર છે. વર્ષના બંને નવરાત્રી નિમિત્તે કરણી માતા મંદિરમાં ભારે ભીડ ઉમટે છે. આ સમય દરમિયાન કરણી માતાના મંદિરને શણગારીને પણ આ તહેવાર ઉજવવામાં આવે છે. આ રીતે થયું કરણી માતાનું અવતરણ. કરણી માતાના અવતરણ વિશે લોકોમાં માન્યતા છે કે લગભગ 650 વર્ષ પહેલા માતાએ એક ચારણ પરિવારમાં બાલિકા રીધુબાઈના રૂપમાં જન્મ લીધો હતો. માતાના મંદિરમાં પૂજા અર્ચના પણ ચારણ લોકો દ્વારા જ કરવામાં આવે છે. માન્યતા છે કે કોઈ પણ ચારણના મૃત્યુ બાદ તેનો પુનર્જન્મ કાબા એટલે કે ઉંદરના રૂપમાં થાય છે. બાદમાં તે જ કાબા પોતાના મૃત્યુના બાદ કોઈ ચારણ પરિવારમાં જન્મ લે છે. આ જ કારણ છે કે કાબા અથવા કોઈ ઉંદરને મંદિરની અંદર ખૂબ જ આદર સાથે રાખવામાં આવે છે. કરણી માતા મંદિરનું નિર્માણ 15મી સદીની આસપાસ રાજપૂત રાજાઓ દ્વારા કરાયું હતું. જોધપુર અને બિકાનેર પર શાસન કરનારા રાજાઓ માતાની પૂજા કરતા હતા. રાઠોડ રાજાઓના વંશ દ્વારા કરણી માતાની પૂજા કરવામાં આવતી હતી. કરણી માતાને બિકાનેર રાજવી પરિવારની કુળદેવી માનવામાં આવે છે. હાલનું મંદિર બિકાનેર રાજ્યના મહારાજા ગંગાસિંહ દ્વારા બનાવવામાં આવ્યું હતું. બિકાનેરમાં સ્થિત કરણી માતા મંદિરને ઉંદરોના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર વિશે એવું પણ માનવામાં આવે છે કે તેમના આશીર્વાદથી જ બિકાનેર અને જોધપુર રજવાડાઓની સ્થાપના થઈ હતી. માહિતી અનુસાર કરણી માતાનું હાલનું મંદિર 20મી સદીની શરૂઆતમાં બિકાનેર રાજ્યના મહારાજા ગંગાસિંહ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર ઉંદરોને કારણે પ્રખ્યાત.
બિકાનેરમાં સ્થિત કરણી માતા મંદિરને ઉંદરોના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ પવિત્ર મંદિરમાં લગભગ 20,000 કાળા ઉંદરો રહે છે. સવારે 5 વાગે મંગળા આરતી અને સાંજે 7 વાગે આરતી દરમિયાન મંદિરમાં ઉંદરો મોટી સંખ્યામાં જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે જ્યાં મંદિર આવેલું છે ત્યાં કરણી માતા એક ગુફામાં રહેતા હતા અને તેમના પ્રિય દેવતાની પૂજા કરતા હતા. આ ગુફા હજુ પણ મંદિર પરિસરમાં હાજર છે. આ ઉપરાંત મંદિરના મુખ્ય દરવાજા પર આરસ પહાણનું કોતરકામ કરવામાં આવ્યું છે, જેને જોવા માટે લોકો દૂર દૂરથી અહીં આવે છે. સફેદ ઉંદર જોવા મળે તો નસીબદાર. મંદિરમાં મોટા ભાગે કાળા અને ભૂરા રંગના ઉંદરો જોવા મળે છે, પરંતુ ક્યારેક સફેદ ઉંદરો પણ જોવા મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર જો તમને કરણી માતાના મંદિરમાં સફેદ ઉંદરો દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક સંકેત છે કે તમે જે શ્રદ્ધા સાથે માતા દેવીના દ્વાર પર આવ્યા હતા તે ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. મંદિરમાં કેમ દેખાય છે ઉંદર? કરણી માતા મંદિરમાં હાજર સફેદ ઉંદરોને માતા કરણીના પુત્રો માનવામાં આવે છે. દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં કરણી નામની એક દેવી હતી. કરણીને લક્ષ્મણ નામનો એક સાવકો પુત્ર હતો. એક દિવસ લક્ષ્મણ તળાવમાંથી પાણી ખેંચવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ તે તળાવના પાણીમાં વહી ગયો અને મૃત્યુ પામ્યો. જ્યારે માતા કરણીને આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને ભગવાન યમરાજને પોતાના પુત્રને પાછો અપાવવા માટે પ્રાર્થના કરી. માતા કરણીની વિનંતી પર યમદેવે લક્ષ્મણ અને તેના બધા બાળકોને ઉંદરોના રૂપમાં પુનર્જીવિત કર્યા. આ કારણોસર અહીં ઉંદરોને માતા કરણીના બાળકો તરીકે પૂજવામાં આવે છે. પાકિસ્તાન સરહદ બિકાનેરની નજીક. ઓપરેશન સિંદૂર પછી આ મુલાકાતનું વિશેષ મહત્વ છે. એવી શક્યતા છે કે વડાપ્રધાન સરહદ પર તૈનાત સૈનિકોને પણ મળી શકે છે. જો કે આ અંગે હજુ સુધી સત્તાવાર માહિતી ઉપલબ્ધ નથી. અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિકાનેરમાં અમૃતસર જામનગર એક્સપ્રેસવેના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી હતી અને વિધાનસભા ચૂંટણી દરમિયાન તેમણે બિકાનેરમાં એક ભવ્ય રોડ શોનું પણ આયોજન કર્યું હતું.
કરણી માતાનું મંદિર માત્ર ભક્તિનું કે ચમત્કારોનું કેન્દ્ર નથી, પણ એ શ્રદ્ધાનો એવો અડગ કિલ્લો છે જ્યાં માનવ અને પ્રાણી વચ્ચેનો સંબંધ દેખાય છે. અહીં ઉંદરો પણ માતાના લાડલા છે અને ભક્તો પણ પૂરી શ્રદ્ધા સાથે અહીં માતાના આશીર્વાદ લેવા આવે છે. ત્યારે 22 મેના રોજ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માતાના દર્શન કરશે ત્યારે દેશભરના ભક્તોનું ધ્યાન પણ આ મંદિર તરફ જ કેન્દ્રિત રહેશે. આપણે આશા રાખીએ છીએ કે માતા દરેક ભક્તની મનોકામના પૂરી કરે અને સૌના જીવનમાં શાંતિ અને સુખ લાવે. ત્યારે હવે મને રજા આપશો. નમસ્કાર.